યાત્રાધામ અંબાજી ખાતે આજરોજ વૈભવ ગેહલોતે કર્યા મા અંબાના દર્શન અને કરી વિજયની પ્રાર્થના. અંબાજી આવેલા વૈભવ ગેહલોત પૂર્વ રાજસ્થાનના CM Ashok ગેહલોતના પુત્ર છે અને જાલોર સિરોહીથી લોકસભા કોંગ્રેસના ઉમેદવાર છે. આજે રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતના દીકરા મા અંબાના દર્શને અંબાજી પહોંચ્યા હતા. સિરોહી જાલોર લોકસભા કોંગ્રેસના ઉમેદવારે અંબાજી મંદિરમાં દર્શન કર્યા હતા. વૈભવ ગેહલોત સાથે કોંગ્રેસના નેતાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. વૈભવ ગેહલોતે જણાવ્યું હતું કે હું અવારનવાર અંબાજી માતાજીના દર્શન કરવા આવું છું અને આજે ફરી માતાજીના દર્શન કરવાનો લાભ મળ્યો છે. કોઈપણ કાર્યમાં સફળતા માટે માતાજીનો આશીર્વાદ જરૂરી છે. અંબાજી મંદિરમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ વૈભવ ગેહલોતનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ અંબાજી મંદિરમાં તેમણે માતાજીના દર્શન કર્યા હતા. મંદિરના મહારાજ દ્વારા તેમને આશીર્વાદ અને ચૂંદડી આપવામાં આવી હતી. અંબાજી મંદિરના દર્શન કર્યા બાદ તેઓએ માતાજીની ગાદીમાં જઈને આશીર્વાદ લીધા હતા. વૈભવ ગેહલોત સિરોહી જાલોર લોકસભા સીટથી કોંગ્રેસનો પ્રચાર કરી રહ્યા છે. રાજસ્થાનમાં હાલમાં ભાજપ સરકાર છે અને તેમણે કોંગ્રેસની જૂની યોજનાઓમાં નાણાંમાં અને સેવામાં ઘટાડો કર્યો હતો. આ કારણે રાજસ્થાનની જનતા ભાજપ સરકારથી નારાજ છે, એટલે તેઓ લોકસભામાં કોંગ્રેસને વધુ મતો આપશે. રાજસ્થાનમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે પેટ્રોલ ડીઝલ મોંઘું મળતું હતું, પણ હાલમાં ભાજપ સરકાર આવી છે ત્યારે પણ ભાવ વધુ જોવા મળી રહ્યા છે. ત્યારે વૈભવ ગેહલોતે જણાવ્યું કે ચૂંટણીમાં ભાજપ સરકારે વાયદાઓ કર્યા હતા કે રાજસ્થાનના ભાજપ સરકાર આવશે ત્યારે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડવામાં આવશે, પણ રાજસ્થાની સરકારે પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો કર્યો હોવા છતાં પણ ગુજરાત કરતાં પેટ્રોલ ડીઝલની કિંમત રાજસ્થાનમાં વધારે જોવા મળી રહી છે. વૈભવ ગેહલોતે તમામ કાર્યકર્તાઓને પૂરી તાકાતથી ચૂંટણીમાં લાગી જવા જણાવ્યું હતું.
जी, आज माँ अंबाजी के दरबार में आए हैं और माँ का आशीर्वाद लेने। ये शक्तिपीठ हैं और निश्चित तौर पे कोई भी अच्छे काम की शुरुआत माँ के आशीर्वाद से होती है तो उसमें ज़रूर सफलता मिलती है। मेरा पहले भी दो बार माँ अंबाजी के दर्शन करने का मुझे सौभाग्य मिल चुका है, आशीर्वाद मिल चुका है और आज पुनः मैं जब जालोर सिरोही से पार्टी का प्रत्याशी हूँ तो मैं यहाँ आशीर्वाद लेने आया हूँ।